રોટરી ક્લબ ઓફ તરસાડી કોસંબા અને કલા મંદિર જ્વેલર્સ દ્વારા સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકોતેર નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે, જેઓને આશીર્વાદ આપવા માટે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહેવા પામ્યા હતા. ઇન્ટરવ્યુ મૂકવાના છે, બરોબર. રોટરી ક્લબ ઓફ તરસાડી કોસંબા દ્વારા સંચાલિત કલા મંદિર જ્વેલર્સ કોસંબા દ્વારા પ્રથમ નિઃશુલ્ક સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકોતેર યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે. આ સમૂહ લગ્નોત્સવમાં નવ દંપતીઓને આશીર્વાદ આપવા માટે રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, ધારાસભ્ય ગણપતભાઈ વસાવા, મેયર તેમજ અન્ય મહાનુભાવ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. આ એકોતેર નવ દંપતીઓને સમૂહ લગ્નોત્સવમાં કરિયાવરમાં ચમચીથી માંડીને તમામ ઘરની ઘર વખરી આપવામાં આવી છે, ત્યારે નિઃશુલ્ક લગ્ન કરવામાં આવ્યા છે. મહાનુભાવોનું સ્વાગત કરવા માટે આદિવાસી સમાજના ભાઈઓ બહેનો નૃત્યગાન કરતા નજરે પડ્યા હતા. આ સમૂહ લગ્નોત્સવને સફળ બનાવવા માટે તરસાડી કોસંબા રોટરી ક્લબ તેમજ કલામંદિર જ્વેલર્સે ભારે મહેનત ઉઠાવી હતી.
मेरा नाम रुचिका जैन है। आज हम यहाँ पे सब इकट्ठा हुए हैं एक सेवेंटी वन समूह लगन के लिए और यहाँ हजारों लोग का हमने अरेंजमेंट्स किया है। जो शादी तो एक एक लोग का ही होता है, हमें इतना डिफिकल्ट होता है एक जन का शादी करवाना, पर आज हम सब मिलके सेवेंटी वन जोड़े का साथ में शादी करवा रहे हैं। और मतलब पहले एक थॉट आता था कि एक ही जन का शादी होता है, मतलब एक का ही बारात आएगा, इधर तो सेवेंटी वन लोग का साथ में बारात, उनका सब पूरा फैमिली, और हमने सारा समूह मतलब सब समाज को मिलके इकट्ठा करके हम इधर आए हैं।
ચાલો, વીઆઈપી ના રસ્તામાં, વીઆઈપી જનોના રસ્તામાં પણ ઊભા નહીં રહેશો બહેનો, માતા બહેનો, ભાઈઓ, મારા વડીલો, પ્લીઝ આગળ ચાલતા રહેજો, જગ્યા કરતા રહેજો.
ऐसा नहीं कि हम एक ही समाज की शादी करा रहे हैं, इधर सारे समाज मिलके ही सब शादी हो रही है उनकी।
ડોક્ટર સાહેબ આવો.
तो आज हमने इकहत्तर किए हैं, अब हम शायद नेक्स्ट एक सौ एक और उससे ज़्यादा भी करेंगे। और thank you पूरा रोटरी क्लब को और कला मंदिर ज्वेलर्स को कि जिसने इतना बड़ा कदम लिया है। और आज के महंगाई के ज़माने में एक शादी करवाना ही हमको इतना डिफिकल्ट लगता है, पर आज तो हमने इकहत्तर जोड़े का शादी करवाया है। सो uh, मैं सबके लिए uh, सबको thank you बोलना चाहूँगी और एक एक मेंबर को हम uh, आभार करेंगे और आगे भी हम ये बड़ा काम करते रहेंगे। धन्यवाद।
મારું નામ અ, અમરદીપસિંહ બુનેટ છે. હું Rotary District three zero six ઝીરોનો district governor છું. Rotary District three zero six zero એટલે ગુજરાત, આખું ગુજરાત એમાં આવી જાય અને પાર્ટ ઓફ મહારાષ્ટ્ર આવે, જેમાં અમારી પાસે એકસો ને ચાર ક્લબ છે અને રોટરી ક્લબ ઓફ તરસાડી કોસંબા એક અ, એમાંથી એક ક્લબ છે જે અહીંયા કોસંબામાં અ, બનેલી છે. અને રોટરી ક્લબ ઓફ તરસાડી કોસંબા અને કલા મંદિર જ્વેલર્સ સાથે મળીને એ લોકોએ બહુ જ સરસ આજે એક સમૂહ લગ્નનું કાર્યક્રમ અ, આયોજિત કર્યું છે અને બહુ જ સારું અરેન્જમેન્ટ અહીંયા અ, કરેલું છે, જેમાં એકોતેર કપલ જે છે એમના એમના લગ્ન માટે આ બધું કાર્યક્રમ અ, કર્યું છે. અને બહુ જ સારું આ માનવ કલ્યાણનું કાર્યક્રમ રોટરી રોટરી દ્વારા થઈ રહ્યું છે અને કલા મંદિર જ્વેલર્સ દ્વારા થઈ રહ્યું છે. અને મારી તરફથી ખૂબ ખૂબ અભિનંદન હું અ, રોટરી ક્લબ ઓફ તરસાડી કોસંબાને અને એસ્પેશિયલી શરદભાઈ શાહ, જે કલા મંદિર જ્વેલર્સના મેનેજિંગ ડાયરેક્ટર અને ચેરમેન છે, એમને હું આપું છું કે એમની મદદથી આ બધું કાર્યક્રમ અ, આટલી સારી રીતે અ, થઈ રહ્યું છે. અને માનવ કલ્યાણનું કામ આવી રીતે જ આ લોકો કરતા રહે અને અ, આપણી કમ્યુનિટીને જેટલું સપોર્ટ કરી શકે એટલું ઓછું છે. આ- આ કામ આવી રીતે ચાલતું રહે એવી અમારી શુભેચ્છા છે.
હું અર્જુનસિંહ ચંદ્રસિંહ રાણા, પ્રેસિડેન્ટ, રોટરી ક્લબ તરસાડી કોસંબા.
શું આયોજન કરાયું?
આજે
આયોજન સમૂહ લગ્નનું આયોજન હતું. એમ અમારું પ્રથમ એકાવન જોડાનું આયોજન હતું, પણ અમારી તૈયારી અને અમારી રોટરી ક્લબ અને કલા મંદિરનો જે બ્રાન્ડ છે, જે ટ્રસ્ટ છે લોકોને, એના અનુસંધાને અમારે ત્યાં એકસો ની ઉપર જોડા નોંધાયેલા. એમાંથી અમે બાયફર્કેટ કરી અને સેવન્ટી વન જોડા, એકોતેર જોડા જેવું અમે આયોજન કર્યું છે.
આ પહેલી વખત લગ્ન છે કે?
જી, આ સમ પ્રથમ વખતના સમૂહ લગ્ન છે અને સંપૂર્ણ નિઃશુલ્ક છે અને સારું એવું કરિયાવર જે તમે અંદર જોઈ શકો છો, જે કલા મંદિર અને રોટરી ક્લબ ઓફ તરસાડી કોસંબા દ્વારા આપવામાં આવ્યું છે.
કોણ કોણ ઉપસ્થિત છે મહેમાન?
ઉપસ્થિતમાં આપણા ગુજરાત રાજ્યના સન્માનીય અને યુવાન અને યુવાઓનો એક ચહેરો એવા નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, અમારા માંગરોળના ધારાસભ્ય સન્માન્ય વિકાસ પુરુષ શ્રી ગણપતસિંહ વસાવા સાહેબ અને હાલમાં જ નવનિયુક્ત થયેલ મંત્રી શ્રી એવા ઈશ્વરસિંહ પટેલ અને મુકેશભાઈ પટેલ અને અમારા ખાસ કલા મંદિરનો આખો પરિવાર જેઓ ખાસ ઉપસ્થિત છે.
આમ રોટરી ક્લબ ઓફ તરસાડી કોસંબા દ્વારા સંચાલિત કલામંદિર જ્વેલર્સના પ્રથમ નિઃશુલ્ક સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરાતા લોકોમાં ખુશી વ્યાપી જવા પામી હતી. ત્યારે નાયબ મુખ્યમંત્રીએ કહ્યું હતું કે આ વખતે એકોતેર યુગલોના લગ્ન હવે આવતા વર્ષે એકોતેર નહીં પરંતુ એકસો એક કે પછી સાતસો સુધી પહોંચાડશો તેવી મારી અભિલાષા.